અરે ભગવાન, હું વાટ લાગી.
અરે આ શું અપશકુન થઈ ગયું રે? આટલું મોટું ઝાડ રસ્તામાં પડી ગયું. ઓહો હો,
હવારે કોનું મોઢું જોઈને ઉઠ્યો તો ખબર નથી.
આ તો બહુ મોટું ઝાડ છે.
હવે શું થશે?
અરે બાપ રે બાપ, આને હટાવવું તો મુશ્કેલ છે. હવે હું કરશું ભાઈ? અલ્યા એ મુન્ના, લાગે છે આગળ બહુ ખરાબ થવાનું છે. આ જગ્યાથી આગળ જવું ઠીક નથી. હાલ બસ ફેરવી લે, ગામ જઈએ.
અરે આ ઝાડ અમે લોકો થોડી ઉપાડ્યું. હેડો હેડો, પાછા જઈએ, પાછા ગોમ જઈએ છીએ આપણે બધા.
એક ઝાડ જ તો પડ્યું છે, આના કારણે પાછા કેમ વળવા માંગો છો? આટલા બધા લોકો છે સાથે, બીજો કોઈ રસ્તો નથી શું?
ભલે ગમે તે થાય, તમારે મને હણસા પહોંચાડવી જ પડશે.
કેમ રે મુન્ના, જો હું કહીશ તો પણ તું નહીં જાય કે?
હું સીતાબાઈ, આ લોકો બોલું છે એટલે તું એ બોલવા લાગી. આ જંગલ વિશે તને ખબર નથી કે?
તને નથી ખબર. કાલ સવાર સુધીમાં મમતા કોર્ટ નહીં પહોંચે ને તો આને આની દીકરી નહીં મળે.
ડ્રાઈવર ભાઈ, કાલે મારી એક્ઝામ છે.
અરે ગાંડો થઈ ગયો છે કે તું? નક્કામનો.
અરે ગાંડો થઈ ગયો છે કે તું? કોશિશ કરીને ઝાડ હટાવીશ તો પણ રાતના ત્યાં જાશે કોણ? તારે મરવું હોય તો જઈને મર, મારે નથી મરવું આટલું જલ્દી.
એ ચાલ ચાલ, આપણે પણ પાછા જઈએ.
મુન્ના, અહીંયાથી હંસા પહોંચવાનો બીજો કોઈ રસ્તો નથી કે?
હા, સને રસ્તો જંગલની અંદરથી, પણ એ બહુ જ ખતરનાક છે.
જંગલના અંદરના રસ્તાની વાત કરે છે?
હા,
ત્યાંથી તો દિવસમાં પણ લોકો જવાની ના પાડે છે.
આ શું બકવાસ કરી રહ્યા છો? બસની ચાવી મને દો, હું ચલાવીશ. બહુ ડરપોક ટાઈપના લોકો છો તમે.
શું ફાલતુ વાત કરે છે ગાંડા? ગાડી તારા બાપની છે કે શું?
આ ગાડીના એમના બાપની છે ને તમારા કાકાની. તમને ડર લાગતો હોય તો તમે જાઓ. આજે તો મારે હંસા પહોંચવું જ છે.
ક્યાંથી ગાંડા લોકોની જાન આવી ગઈ છે? લાગે છે તમારા લોકોનું મગજ જ નથી.
અરે રોવાનું બંધ કર. હું લઈને જતા ને આટલી હુકમ રોવું છું? હા, હું લઈને જઈશ તને, ટેન્શન નહીં લે.
એ મુન્ના, તારે જઈને મરવું હોય તો મર, હું નથી જવાનો તારી હાથે. એ જેને પણ મારી હાથે આવવું હોય હાલો પાછા, જેને મરવું હોય આની હાથે હાલે. અરે મારે
ભાઈ, મારા છૂટા તો દેતા જાઓ ભાઈ.
બાબુરાવ, અરે વાત તો ખબર.
કીધું ને એકવાર, મારે નથી જવું, મારે નથી જવું એની સાથે. અરે મરશે ત્યાં જઈને.
અરે જવા દો એને ભાડિયામાં, હું લઈને જે તમને લોકોનું. આવો બેહો ગાડીમાં બેહો. બહુ ચરબી ચડી છે નહીં તો.
ચાલ બેન.
આવા તો દેખાડી દે હું એને.
ગાંડો થઈ ગયો છે, જંગલના અંદરથી જશે.
હવે શું કરીએ રાજેન્દ્ર? નાટકમાં જવું પણ જરૂરી છે.
જુઓ શંભુ, જીવતા રહીશું તો ઘણા મોકા મળશે. અત્યારે તો પાછા ઘરે જવું જ ઠીક રહેશે. શું કે છે?
ઠીક છે, ચાલો.
હાલ હાલ.
એ રોકો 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 રોકો. વાહ, બહાર જો કેટલી સુંદર જગ્યા છે.
એક તો પહેલા જ આપણે લેટ થઈ ગયા છીએ.
સો જોઈશે
આ ઉતરીને ચાલ્યો ગયો છે.
વાહ.
અલ્યા ભાઈ જલ્દી બે હો, અંધારું થવા આવ્યું છે. અરે જંગલમાં છીએ આપણે લોકો.
બેંગલુરુ જઈને મારા સંતોષને મળીશ, પછી અમને કોઈ અલગ નહીં કરી શકે.
આ છોકરા છોકરી લોકો કેટલી મસ્તી કરે છે, મને તો આ બધું જોવા જ નથી મળતું.
આપણે બધા લોકો અલગ અલગ જગ્યાઓથી આવ્યા છે, પાછા પોતાના ઘરે પણ ચાલ્યા જશું. શહેરની ભીડભાડથી દૂર આવ્યો છું. શું નેચરલ બ્યુટી જોઈ છે મેં. I am really very lucky.
જીવનમાં એક ખોટો નિર્ણય લઈ લીધો, પણ પસ્તાઈને શું ફાયદો? કાલે સવારે કોર્ટ પહોંચીશ, મારી દીકરી મને મળી જશે. જિંદગીને નવેસરથી જીવીશ.